નમસ્કાર, હું છું vikramdamor અને આપ જોઈ રહ્યા છો સંઘર્ષ ન્યૂઝ. દર્શક મિત્રો, વાત કરીએ સમાચારની તો સમાચાર ફતેપુરા મુકામેથી આવી રહ્યા છે. ફતેપુરાના વાઘ વડલા પ્રાથમિક શાળાની અંદર એક શૌચાલય બની રહ્યું હતું, તેમાં એક જાગૃત નાગરિક દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એ શૌચાલયનો પાયો પૂરતો ન ખોદવાના કારણે તેનો વિરોધ હતો, ત્યારે સરપંચના પતિએ એ જાગૃત નાગરિકને ફોન કરીને ગાળાગાળી કરી, ધમકી આપી અને કહેવામાં આવ્યું કે તું મીડિયાવાળાને લાવીશ પણ મીડિયાવાળા પણ મારું શું ઉખાડી લેશે. તો દર્શક મિત્રો, શું આ લોકોને કોઈ પણ જાતનો ડર નથી? આપણે આગળ જોઈએ કે આ યુવાનને કેવા પ્રકારની ધમકી
કોણ બોલો?
હા,
આપવામાં આવી છે.
હું થયું માસ્તર નું કીધો તો?
માસ્તરને ત્યાંથી ફોન આવ્યો હતો તો પેલું બાજુમાં ખોદ્યું.
કોનો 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 ફોન આવ્યો હતો?
અરે તારસિંહ.
તો હમળ મારી વાત, પેલો રેકોર્ડિંગ ચાલુ કર તું ફોનમાં
હા બોલો. હા.
ને તારી હોશિયારી ગાંડમાં ગાલ દેજે. માસ્તર ને પણ લોડા મને પૂછ કે સરપંચ હું છું તો કામ તો હું કરું, હું માસ્તર હું જાણે એની વાતમાં.
હા તો વાંધો નહીં, પણ મને ફોન આવ્યો તો બરોબર કે.
તો હું કોઈ હમળ લોડા નાવરી ફોન કરે તો મને પૂછ કે હું કામ થયું કે નહીં, તો મેં દેખ કે જઈને તો ગાંડ મરાવે તો મારો સભ્યો એમ હું થઈ ગયો તું.
હા. ના રે, સભ્યો તો નહીં પણ મને.
તો પછી તારે એની ડુફાઈ કરે કરે દે જા કે તું દેખી આવ કે જઈને.
અરે ડોફાઈ નહીં કરતો, હું ક્યાં ડોફાઈ કરું યાર.
તર હું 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 વાતે કરે તું માસ્તર ને હું કે આમ વિડીયો વાળા લાવે, વિડીયો મારો લંડ ઉતારે વિડીયો વાળા મારું રેકોર્ડિંગ કરે એક તું મારું.
રેકોર્ડ તો ઓટો રેકોર્ડ જ ચાલે.
હા તો ઓટો રેકોર્ડ ચાલે તો બોલ, તારે જી કહેવાનું કે તારું કામ ત્યાં જઈને દેખ, મારું કામ હે, માસ્તરને ફોન નહીં કરવાનો ને તો કામ દેખી આવતા જઈને કેટલું કામ થયું ને કેટલું બાકી છે હજી.
હા. બરાબર. બરાબર.
તર તો હું તારસિંહ હું કયો તો એમ કે તું મને તારસિંહ જો હું કીધો તો એમ કે હમણાં જ મળે તો એને મને કીધું ને નિહાળ હું તો આમ તે
અરે ફોન કર્યો તો કે આવો આવો. કારે હમણાં?
હમણાં સોરા લઈને આવ્યો, નો સોરા લઈને આવ્યો, નહીં કોઈ સોરા લઈને ગયો.
મારા હમણાં અડધો જ કલાક થયો હે મારો ફોન થયો.
અરે 5-10 મિનિટ થઈ, હું ફતેપુરા આવ્યો તો પેલા ફોન આવ્યો તારસિંહ જો મને તેરા નાથ મળ્યો મલસીડિયા નાથે, એને તો મને નહીં કીધું ને.
હમ. બરોબર.
તો તું હું થઈ લો
અરે થઈલો તો કઈ જ નહીં મળે, હું થઈલો હે.
થાય લો તે હવે કમાઈ ખાવાનું રાખ, ખરાબ થઈ મારા ખેલમાં તે ખરાબ થઈ જાય, ખબર રાખજે. ગાંડમાં દવા ગોળતી ગાલ તે ખબર નહીં પડવા દઉં હોવ. એના કરતા હીધી હીધી રે ને હીધી રે હીધી રે મારા ખેલમાં થી પડતી વે નહીં વે તો આવા આવા કરું, આ દાદી બનાવવા બેઠો તો આવું ઘેરે જ આવવા કરું પાછો હે હો.
કઈ હાલો, કઈ વાંધો નહીં મળે, ગોળજીનું ટેન્શન નહીં લેવાનું, બરોબર. હા તે હું એમાં.
તને આવરી સોલે એમથી લીહી તાણ દુકડે ની તારી જેવી તો લંડે લગાડતી હતી કેટલી હે તને.
એ તો હાચી વાત છે, પણ ફોન આવ્યો તો મને કીધું એટલે મેં કીધું.
અરે ફોન આવ્યો પણ તું ખાતરી કર કે તા હું નહીં થયેલું એમ. એટલા બધા તમે બેટા સોસાયટી તો તે શૌચાલય બનાવ્યું તો તને વેહું તું પડે એમ તને.
ના ના યાર, તમે હારો બનાવો તો હું કોઈ દાડો નહીં વિરોધ કરું યાર.
ગામનું સાર્વજનિક કામ થાય છે, ગામના બાળકોનો તારો સોરો હુદો ભણતો હે, તારે તારો સોરો હુદો મુઈ ઉતર હે તારે પાસે તારે કયું વગડ્યું કયું હે?
એટલે મારા હું તો હે જ કે હું થોડો ના કહું યાર મારા.
પાયો નહીં ખોદ્યો એમ કેતા હતા, બીજું કઈ નહીં.
પાયો નહીં ખોદે, તારે બાળવાનું તો કે પાજો ખોદે આમથું ઈબું કરી દીધું મેં સોલતે કે ને પેલે.
બરોબર, એટલે ને તો
પીસીસી બધું તો કર્યું ને, પીસીસી કરાવ્યું રમેશ દારજીને પૂછ ને તું જઈને.
હું ફોન કરું, વાંધો નહીં. સારું કરો તો મારું સમર્થન છે યાર, તમે એવી આ રીતે વાત નહીં કરો. હું એવો એવો અલામત નાગો માણસ નથી.
આ રીતે વાત ને સમર્થન મારે તો નહીં ઝૂકતું તારું તે, પણ તો મને ધણીની વાત કરે પેલા માસ્તર હાથે એટલે કેવું પડે મારે તને ને કે હું કોઈને આવું બોલતો બી નથી.
બરોબર. અને
ને કઈ કામ હોય તો મને કહી દેવાનું, ભાઈ આ ભૂલ કરો છો તમે, તો આપણે એને ઉધાર લીજીએ. બાકી તમે કામ થઈ ગયું અને પછી કે આમ કહ્યું એવું તો કઈ નહીં, તો પૈસા ઉધાર વાપરી દીધા એના તે એનો તો આ સ્લેબ જ બાકી રહ્યો. કાલે બે દાડા કારીગર નહીં મળે એટલે સ્લેબ બાકી છે.
બરાબર.
સ્લેબ નાખી દે આવું આવતા કે નહીં ગયા.
બરાબર.
તો વિડીયો આવે ને ફીડીયો આવે તો એવા તો કેટલા વિડીયો આવે ને આખો દેહ લૂંટાઈ ગયો, આ દેહ લૂંટાઈ ગયો એનું બાળો કે તમે આ ગામમાં હું બાળો?
અરે પણ હું એમ નહીં કેતો યાર, બીજી મારી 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 વાત સાંભળો, મેં ક્યારે બીજી બાબતે કોઈ માથાકૂટ નહીં કરી અને હું કરતો બી નહીં.
આખો દેહ ખાઈ ગયા, કેટલો ભ્રષ્ટાચાર થયો દેશમાં એ નહીં જોતા તમે. હા, ના બિલકુલ ને તારી પણ મને માસ્તર નો ફોન આવ્યો હમણાં એટલે મને મગજ ગયું મારું એમ.
મેં માસ્તરને મેં ફોન કર્યો છે, હું ના થોડી પાડું. મેં માસ્તરને ફોન કર્યો જ છે ફોન.
હા એમ તે તો ત્યાં જઈને બે ને કામ જઈને બાળી આવતું તારે કેટલો થાય ને કેટલો નહીં થાય ને.
બરોબર, માસ્તરને નહીં ફોન કર્યો ને કર્યો જ છે મેં.
હા મારે તારે પાજો ખોળો થાય એટી પાડ દે, એનો પાછો સણી હાલ દે ને મય ખોળ મય શું કરેલું મય બાળજે તું.
હમ.
એનો સણવાળાનો ખર્ચો બધો હાલ દેજે, પાછું ઈબું કરી દેજે, મને હું કાઠું એમ.
બરોબર.